પણ તે મારો નંબર બ્લોક કર્યો જ કેમ? આ એક વાત યુવતીના મગજમાં એવી રીતે ઠસી ગઈ હતી. યુવતી પરિણીત હતી, પણ છતાં વર્ષો પહેલા જેની સાથે તેની સગાઈ થઈ હતી તેની સાથે સંબંધ કેમ રાખવા માંગતી હતી? કેમ યુવકે તેનો નંબર બ્લોક કર્યો હતો અને કઈ રીતે વાત પોલીસ સુધી પહોંચી, જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
જરા ધ્યાનથી જુઓ અકસ્માતના આ દ્રશ્યોને. બાઇક લઈને જતા એક યુવકને પાછળથી એક કાર ટક્કર મારે છે. હવે તમે એમ કહેશો કે અકસ્માત તો થાય, એમાં વળી શું? તો જરા ફરી એકવાર સીસીટીવી શોટ્સ જોઈ લો. આ સીસીટીવીમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે આખો રોડ ખાલી હોય છે, તેમ છતાં કાર ચાલક ખાલી જગ્યા હોય છે ત્યાં જવાના બદલે બાઇક પર કાર ચડાવવાનો પ્રયાસ કરે છે કે કાર ચાલક ઈરાદાપૂર્વક બાઇક ચાલકને ટક્કર મારે છે. અમદાવાદના બોપલમાં યુવકના અકસ્માત કેસમાં વળાંક. અકસ્માતમાં યુવકની પૂર્વ મંગેતરની ખુલ્લી સંડોવણી. પતિ સાથે મળી પૂર્વ મંગેતરે હુમલો કર્યાનો ખુલાસો. 25 ફેબ્રુઆરીની બપોરના 2:30 વાગ્યાના સુમારે અમદાવાદના Bopal વિસ્તારમાં આ બનાવ બન્યો હતો, જ્યાં જય પટેલ નામના યુવક પર કાર ચડાવી દેવાનો તો પ્રયાસ કરાયો જ હતો, છરીથી પણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલો અન્ય કોઈએ નહીં પણ વર્ષો અગાઉ રિંકુ પટેલ નામની જે યુવતી સાથે જયની સગાઈ થઈ હતી, આ હુમલો રિંકુએ તેના પતિ સંદીપ સાથે મળીને કર્યો હતો. આ બાબતે જય પટેલે Bopal પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સીસીટીવી ફૂટેજ અને પુરાવાના આધારે પોલીસે જય પર હુમલો કરનાર રિંકુ પટેલ અને તેના પતિ સંદીપની ધરપકડ કરી છે.
જંબુસર બાજુ. અને પછી એની ફેમિલીને પૂછપરછ કરતા અને અમે અમારા બાતમીદારોને આધારે આ માહિતી મળી કે એ વૈષ્ણોદેવીથી પસાર થવાના છે, તો ત્યાં અમારી ગાડી વોચમાં હતી ઓર એને વૈષ્ણોદેવીથી ત્યાં ઉપાડવામાં આવે. ખરેખર જે છે એના જે એનો જે ફરિયાદી અને આ જે આરોપી જે છે રિંકુ, એ બંનેના સંબંધ હતા ઓર એ સંબંધ હતા તો એ સંબંધની ખબર એના હસબન્ડને પડી.
જય અને રિંકુ કેવી રીતે આવ્યા સંપર્કમાં? કેમ રિંકુનો નંબર જય પટેલે કરવો પડ્યો બ્લોક?
શું નંબર બ્લોક કર્યો એ દાઝમાં રિંકુએ કર્યો હુમલો? પોલીસના કહેવા મુજબ જય અને રિંકુ બંને પરિણીત છે, તો પછી એકબીજાના સંપર્કમાં કેવી રીતે આવ્યા? એવું તો શું બન્યું કે વાત જીવલેણ હુમલા સુધી પહોંચી ગઈ? આ સમજવા માટે આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ તે જાણવું પડશે. જય અને રિંકુ સાથે તેની સગાઈ થઈ હતી. બંનેની સગાઈ 3 મહિનામાં તૂટી ગઈ. એ પછી જયના અન્ય યુવતી સાથે લગ્ન થઈ ગયા. રિંકુના પણ અન્ય યુવક સાથે લગ્ન થઈ ગયા. આ વાતને 12 વર્ષ વીતી ગયા હતા. જય તેની જિંદગીમાં ખુશ હતો. એક વર્ષ અગાઉ સોશિયલ મીડિયા પર રિંકુએ જયને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. સામાજિક પરિચય હોવાને કારણે યુવકે રિંકુની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી. પછી બંને વચ્ચે વાતચીત થતી હતી. બંને વિડીયો કોલથી પણ વાતચીત અને વિડીયો ચેટ પણ કરતા હતા. પરંતુ થોડા સમય અગાઉ રિંકુનો નંબર જયે બ્લોક કરી દીધો હતો. જય સાથે વાત કરવા માટે રિંકુ કોઈ પણ હદે જવા તૈયાર થઈ ગઈ હતી. આ માટે તેણે પતિ સંદીપના મોબાઈલમાં જયનો નંબર સેવ કર્યો અને ત્યારબાદ ફોન કર્યો. અજાણ્યા નંબર જોઈ જય પટેલે કોલ કરતા રિંકુના પતિએ ફોન ઉપાડ્યો. ત્યારે રિંકુએ જય બ્લેકમેલ કરતો હોવાની ખોટી વાત ઉપજાવી પતિને જણાવી. સંદીપ પણ પત્નીની વાતોમાં ફસાઈ ગયો. એ પછી જય સાથે બદલો લેવા માટે રિંકુએ પતિ સાથે મળી હુમલાનો પ્લાન ઘડ્યો. આ માટે પતિ પત્નીએ Bopal જઈ જય વિશે તમામ બાબતોની રેકી કરી હતી. ત્યારબાદ 25 ફેબ્રુઆરીએ બાઇક પર જતા જય પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન રિંકુનો પતિ સંદીપ કાર ચલાવતો હતો અને રિંકુ તેની બાજુમાં બેસી હતી. કારની ટક્કર વાગતા જય નીચે પડ્યો હતો, ત્યારે કારમાંથી નીચે ઉતરી રિંકુએ છરી કાઢી જય પર જીવલેણ હુમલો કર્યો હતો. કોઈ આવે તે પહેલા પતિ પત્ની ફરાર થઈ ગયા હતા.
ત્યારે હેરાન પરેશાન કરે છે. ખરેખર તો જો એના જ્યારે આ છરી મારી હતી એનો જે ઉદ્દેશ્ય એવો હતો કે જે એને પતિને એને વચ્ચે કન્વર્સેશન ના થાય, નહીં તો એને એ બધી વસ્તુ એમને કહી દેશે કે અમારા એમને જોડે સંબંધ હતા. તો આ વસ્તુને છુપાવવા માટે એને માટે આ છરીના ઘા કરવામાં આવ્યા હતા.
પતિને કઈ રીતે કન્વિન્સ કર્યો હતો એણે?
પતિને આ રીતે કન્વિન્સ કર્યો કે જે અમારા 13 વર્ષ પહેલી લગ્ન થયા હતા, જે સગાઈ થઈ હતી, ઓર અત્યારે જો છોકરો મને બહુ હેરાન કરે છે ઓર તમે એને જઈને સમજાવો. મતલબ
હુમલો કર્યા બાદ આરોપી પતિ પત્ની મહેસાણાના જંબુસર ગયા હતા. એ પછી પતિ પત્ની વૈષ્ણોદેવી નજીક હોવાની બાતમી મળતા પોલીસે બંનેને ઝડપી લીધા. 13 વર્ષ અગાઉ સામાજિક રીતે જય સાથે સગાઈ થઈ અને પછી તૂટી ગઈ. તેમ છતાં રિંકુના મગજમાં જય હતો. તેણે સંદીપ સાથે લગ્ન કર્યા, પણ મનમાંથી જયને કાઢી ન શકી. એ જ કારણ આ હુમલા પાછળનું કારણ બન્યું. Rima Doshi, Gujarat first, Ahmedabad.